નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકસભા ચૂંટણી વચ્ચે અમેઠી એવી બેઠક રહી છે જે મોટા પાયે ચર્ચામાં રહે છે, કેમ કે આ બેઠક અત્યાર સુધી કોંગ્રેસના ગાંધી પરિવારનું ગઢ મનાતી હતી. જો કે તાજેતરમાં અમેઠી ફરી એકવાર ચર્ચામાં છે અને કારણ જુદું છે. માહિતી અનુસાર અહીં કોંગ્રેસના કાર્યાલય પર તોફાની તત્વો દ્વારા મોડી રાત્રે હુમલો કરાયો હતો, ત્યારે કોંગ્રેસે ભાજપ ઉપર આરોપ લગાવ્યો છે. માહિતી અનુસાર તોફાની તત્વોએ આ હુમલો કર્યો હતો. અહીં હુમલાખોરોએ પાર્ક કરેલા વાહનોમાં તોડફોડ મચાવી હતી અને સંપત્તિને ભારે નુકસાન પહોંચાડ્યું હતું, જેના પગલે વિસ્તારમાં અરાજકતા ફેલાઈ હતી. જોકે હુમલો કર્યા બાદ બદમાશો ફરાર થઈ ગયા હતા. જેવી જ આ ઘટનાની જાણકારી પોલીસને મળી કે તરત પોલીસ કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો હતો. ટ્વિટર પર પોસ્ટ કરતા કોંગ્રેસે લખ્યું કે યુપીના અમેઠીમાં સ્મૃતિ ઈરાની અને ભાજપના કાર્યકરો ડરી ગયા છે. હાર પાળી જતા ભાજપના ગુંડાઓએ લાઠી દંડા વડે અમેઠીના કોંગ્રેસના કાર્યાલયે હુમલો કરી દીધો. ગાડીઓમાં તોડફોડ મચાવી અમેઠીના લોકો પર જીવલેણ હુમલો કરાયો છે. અનેક લોકો આ હુમલામાં ઘાયલ થયા છે. પોલીસ તંત્ર પર મૂક દર્શક બનીને જોતું રહ્યું.